સુરતથી સમાચાર. નકલી EWS પ્રમાણપત્ર બનાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો. મોટા વરાછા મામલતદાર કચેરીના નામે બોગસ પ્રમાણપત્ર બનાવવાનું કૌભાંડ ઝડપાયું. બોગસ EWS પ્રમાણપત્રનો ટેટ પરીક્ષામાં ઉપયોગ કરાયાની પણ કબૂલાત આરોપીએ કરી છે. એજન્ટ નિકુંજ ભુવા નામનો યુવક જેની ધરપકડ થઈ છે. અરજદાર અસલ દાખલો લેવા જતા ભાંડો ફૂટ્યો. એજન્ટ નિકુંજ ભુવા નામના યુવકના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સરકારી અધિકારીની સહી સિક્કાનો દુરુપયોગ થયો. નકલી EWS પ્રમાણપત્રનો ખરા તરીકે ઉપયોગ કરવામાં આવતો. ઉત્તરાયણ પોલીસે બનાવની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. મોટા વરાછા મામલતદાર કચેરીના નામે બોગસ પ્રમાણપત્ર બનાવવાનું કૌભાંડ ઝડપાયું. બોગસ EWS પ્રમાણપત્રનો ટેટ પરીક્ષામાં ઉપયોગ કરાયાની પણ કબૂલાત આરોપીએ કરી છે. એજન્ટ નિકુંજ ભુવા નામનો યુવક જેની ધરપકડ થઈ છે. અરજદાર અસલ દાખલો લેવા જતા ભાંડો ફૂટ્યો. એજન્ટ નિકુંજ ભુવા નામના યુવકના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સરકારી અધિકારીની સહી સિક્કાનો દુરુપયોગ થયો. નકલી EWS પ્રમાણપત્રનો ખરા તરીકે ઉપયોગ કરવામાં આવતો. ઉત્તરાયણ પોલીસે બનાવની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે.